2:45 ભુજ ભાવનગર, ખાસો એવો ટ્રાફિક છે. 2:45 રાજકોટ વાંકાનેર, વાંકાનેર રાજકોટ. મોરબી બાટવા એ બી 2:45. વેરાવળ વડોદરા 2:45. થોડીક સીટો ખાલી, બે ત્રણ. રાજકોટ વેરાવળ 2:46 ડિપાર્ચર બપોરે, 7-8 સીટો ખાલી. 2:48 ડિપાર્ચર થઈ છે રાજકોટ અમદાવાદ કૃષ્ણનગર. 2:48 ફૂલ ટ્રાફિક છે, જગ્યાની સંભાવનાઓ નથી. 2:49 રાજકોટ લાઠી અમરેલી, ખૂબ જ ટ્રાફિક છે, ઊભા ઊભા જવાની સ્થિતિ. ગામડે જઈ રહી છે, એકાદી ગામડે જઈ રહી છે 2:50. વડોદરા કેશોદ 2:54 બપોરે, ઘણી બધી સીટો ખાલી છે. માંગરોળ અમદાવાદ 2:56. માંગરોળ અમદાવાદ.